નમસ્કાર જયદીપસિંહ ચૌહાણ પ્રદેશ સંગઠન મંત્રી આમ આદમી પાર્ટી ગુજરાત આપણે બધા જાણીએ છીએ કે બે જિલ્લાઓને જોડતો રાજ્ય ધોરીમાર્ગ એટલે કે મોડાસાથી આપણો જે સાબરકાંઠા હિંમતનગર છે હેડ ક્વાર્ટર બંને જિલ્લાઓના આ રોડ ઉપરથી દોઢ વર્ષથી કામ ચાલે છે આપના માધ્યમથી મારે લોકોને જણાવું છે માન્ય તંત્રશ્રી કલેક્ટરશ્રીને પણ જણાવું છું કે છેલ્લા દોઢ દોઢ વર્ષથી કામ ચાલે છે અહીંયા હજારો વિદ્યાર્થીઓ આ રોડ ઉપર આવન જવન કરે છે તેમનો કેટલાય કલાકોનો લાખો કલાકોનો સમય વ્ય થાય છે કેટલાય દર્દીઓ બંને હિંમતનગર અને મોડાસા પોતે જેને કહેવાય કે આરોગ્યવર્ધક સેવાઓ માટે પણ પ્રસિદ્ધ હોવાથી કેટલાય દર્દીઓ પોતાની જાન ગુમાવે છે રસ્તાની અંદર ખરાબ રોડ હોવાના કારણે નંબર ત્રણ ખાડા છે રાત્રે અકસ્માત પણ થાય છે અને કેટલાય વાલ સોયા એકના એક સંતાનો મૃત્યુ પામે છે મારે આપતા માધ્યમથી કેવું છે કે દોઢ વર્ષથી કામ ચાલે છે આ રોડનું તો પેલું સરફેસ કરવામાં આવ્યું નહીં કરવામાં આવ્યું નોર્મલી નોર્મલી રોડ જ્યારે બનતો હોય ત્યારે કારી મેટલ નાખવામાં આવે છે બરાબર ધ્યાનથી સાંભળજો કારી મેટલનો અહીંયા ઉપયોગ થયો નથી લાલ મેટલ નાખવામાં આવી છે અને એ લાલ મેટલ પણ ક્યાંથી લાવ્યા છે તો એક મંત્રીશ્રીની શ્રીની લીજમાંથી આયા છે મારે આપણા માધ્યમથી કહેવું છે કે મંત્રીશ્રીએ લીજો લીચો લોકોના ટેક્સના નાણાં પોતાના સગે વગે કરવા માટે રાખી છે કોઈ દિવસ બ્રાહ્મર રોડની અંદર લાલ મેટલ અથવા તો સફેદ મેટલ ક્યાં વપરાય છે કારો મેટલ વપરાય છે પાકા રોડ બનાવવા માટે અને એની કોઈ પરિસ્થિતિ નથી અરવલ્લી ની અંદર ભ્રષ્ટાચાર ફૂલ્યો પાલ્યો છે કાલ સવારની જ વાત કરું કે એક અધિકારી એસીબી ના સત્તામાં આવે છે બીજા દિવસે એસીબી કહે છે કે તમે તેને કહેવાય કે કશું જ કર્યું નથી તમે આ ભાઈ છે નિર્દોષ છે મારે એમના આપતા માધ્યમથી કહેવું છે તંત્ર કે સાહેબ બાર કલાક પછી તમને બાંધ થયું અને એક નિવૃત્ત લાટીને તમે રિશ્વતની અંદર પકડ્યો છે એ કોનો એજન્ટ તરીકે વર્ત્યો છે તમારી તાકાત હોય તો એ સર્કલ ઇન્સ્પેક્ટર જે પકડાયા છે એની અંદર જેટલો કેરિકલ સ્ટાફ છે જેટલા પટ્ટાવારા છે એમનું લોકેશન ટ્રેસ કરવામાં આવે છેલ્લા ત્રણ દિવસનું એમને કોને હાઇજેક કર્યા છે ગોપાલ નામનો કોઈ પટાવારો છે એને ત્રણ ત્રણ દિવસ સુધી ગોદી રાખ્યો છે દરેકના ફોન ટ્રેપિંગ જોવામાં આવે તો દૂધનું દૂધ અને દહીંનું દહીં થઈ જશે અને પાણીનું પાણી થઈ જશે ભ્રષ્ટાચાર ભૂલ્યો પાલ્યો છે આજે છ મહિના પહેલો એક ડુપ્લિકેટ કચેરી પકડાય છે મોડાસાની અંદર એનો રિપોર્ટ તમારે પબ્લિક પબ્લિસાઇઝ કરવો પડે લોકહિતની અંદર લોકોને જણાવવો પડે કે ખરેખર ડુપ્લિકેટ કચેરી ચાલતી હતી કે નહીં પ્રમ દિવસે કાલે એસડીએમ ત્યાં સાઠંબાની અંદર પકડાય શું થવા બેઠ્યું છે આમ જનતા ફી તમને ટેક્સ એના માટે ચૂકવ્યા છે રોડ બનાવવા માટે કે પોતાના વાલ સોયા સંતાનોને ખતમ કરવા માટે જો આજે અમે અત્યારે જ આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપીએ છીએ અલ્ટિમેટમ આપીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ રોડની વ્યવસ્થા કરવામાં આવ્યા લાખો રૂપિયાનો કરોડો રૂપિયાના સાધનની પત્ર કંડાય છે છ મહિનાની અંદર સાધન આવી જાય છે સરકારી વાહનોનું પણ નિકંદન કાઢવામાં આવે છે આપના માધ્યમથી એ પણ જણાવવું છે કે લોક અહીંયા તંત્રનું પેટનું પાણી હલતું નથી આમ જનતા પીસાયા કરે છે ચાલીસ ચાલીસ ગામને રોડ તો જે મોડાસા તાલુકા સંકલિત જે ગામો છે ચાલીસ ગામોને જોડતો આ રોડ છે સવાર થાય એ લોકોને તાલુકાનું કામ હોય સવાર થાય કલેક્ટરનું કામ હોય તો આ રોડ ઉપરથી પસારતો હોય મૂંગા મોએ વેદના સહન પ્રજા કરી રહી છે પણ અમે આ લોકોની વેદના સાંભળવા છીએ અને એમના માટે અમારું જાન આપવા માટે નીકળ્યા છીએ તમારા માધ્યમથી અમે કહીએ છીએ કે ક્યારે છોડવાના નથી લડેગે લડે